સરકાર દ્વારા હાલમાં બેટી પઢાઓ બેટી બચાવોના કાર્યક્રમોમાં કરોડો રૂપિયાનું આંધણ કરવામાં આવે છે. તેવા સમયે દેવદ માધ્યમિક પ્રાથમિક શાળામાં એકસો ને સત્યાવીસ જેટલા બાળકો અભ્યાસ કરે છે. એ લોકો આસપાસના ત્રણ ચાર કિલોમીટરના વિસ્તારોમાંથી અહીંયા શાળાએ આવે છે. આ શાળાએ આવવામાં એઓને પોતાના ગામથી અહીં આવવામાં તો તકલીફ પડે જ છે, પરંતુ શાળાથી નજીક જ આવેલ એક કોઝવે કે જ્યાં એ કોઝવે તૂટી ગયો છે, જેની કોઈ પણ પદાધિકારીએ આજ દિન સુધી દરકાર કરી નથી. અહીંયા જિલ્લા પંચાયતના સભ્ય પણ ભાજપના છે, ધારાસભ્ય પણ ભાજપના છે, સાંસદ પણ ભાજપના છે, છતાં આ દીકરીઓ ભણશે કેવી રીતના? આજે સરકાર કહે છે બેટી બઢાઓ બેટી બચાવો બેટી પઢાઓ. આજે આજ જોઈને આજે એવું લાગે છે કે આ લોકોનું ભાવિ ધૂંધળું દેખાઈ રહ્યું છે. તેવા સમયે સરકારે વિકાસના નામે માત્ર પ્રાથમિક જરૂરિયાતો આપવાની છે એ પણ આપી નથી શકતા. માત્ર પાણી, રોડ, રસ્તા આવી એક પ્રાથમિક જરૂરિયાત પણ પ્રજાને મળતી હોય તો એ પ્રજા ખુશ થાય. બીજો બધો વિકાસ થાય કે ન થાય, પણ આ પ્રાથમિક જરૂરિયાતની હાથ તાતી જરૂરિયાત છે અને જે આપણે હાલમાં આ ચિત્રમાં જોઈ રહ્યા છે. જ્યારે આ શાળા પાસે નજીકમાં જ આવેલ એક કોઝવે ધોવાઈ જવાથી વિદ્યાર્થીઓને વરસાદના ટાઈમમાં એના ઉપરથી પાણી પસાર થતું હોય તે વખતે કઈ જગ્યાએ ખાડો છે, કઈ જગ્યાએ માર્ગ છે તે દેખાતો નથી અને બાળકો પોતાનું જીવ જોખમમાં મૂકીને આ શાળાએ આવતા રહેલા છે. તેની ઉપરથી પસાર થતું પાણી પણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે ખાડો કોઈ પણ દેખાતો નથી, માત્ર પાણી દેખાય છે અને વિદ્યાર્થીને જવું એ જીવનું જોખમ દેખાઈ રહ્યું છે.
અને આ તો લેટર પેડ પર લખીને ડી.
તેથી સત્વરે તંત્ર દ્વારા આ વિદ્યાર્થીઓને અવર જવર માટે આ એક નાળું બનાવી આપવામાં આવે તેવી લોક માંગણી ઉઠવા પામી છે.
નામ રાઠવા કાજલબેન છે. હું દસમાં અભ્યાસ કરું છું. હું દેવત દેવત ગામમાંથી આવું છું. અમારે અહીંયા નાળું તૂટી ગયું છે અને ભણવા જવાની તકલીફ પડે છે. ચોમાસા દરમિયાન અહીંયા ભણવા કેવી રીતે જવું એ અમારે બહુ તકલીફ છે.
કાભાઈ છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું, દેવત માધ્યમિક શાળા. હું ચિલિયાવાડથી આવું છું. ત્યારે રામી નદી ખંડીબારા ડેમનું પાણી છોડે છે ત્યારે અમારે બહુ જ આવવામાં તકલીફ થાય છે. ત્યારે દેવતની માધ્યમિક શાળાની થોડીક દૂર એક કોતર આવેલું છે, ત્યાં પણ બહુ પૂર આવે છે.
તેથી અમારે શાળા
તેથી અમારે શાળાએ આવવું બહુ જ મુશ્કેલ થાય છે.
છે અને હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે ચિલિયા મારી શાળાનું નામ છે સરકારી માધ્યમિક શાળા દેવદ. અમે જ્યારે ચિલિયાવાટીથી આવ્યા છીએ ત્યારે રામી નદીનું પાણી છોડવામાં આવે છે અને અમારા ગામમાં એક નાનું નાનો પુલ આવેલો છે, તેના ઉપર પાણી ચડી જાય ચડી જાય છે અને અમારે સ્કૂલે આવવાનું મોડું થાય છે. અને અમે ગમે તેમ કરીને આવી જઈએ તો અહીંયા શાળાની આગળ એક નાનું કોતર છે, ત્યાં પણ ત્યાં પણ પાણી પાણી આવે છે કોતર, અને તે ભંગાઈ ગયું છે, નારું ભંગાઈ ગયું છે,
Thank you. મુશ્કેલ.
એટલે અમને આવવા મુશ્કેલી થાય છે.
સરકારી માધ્યમિક શાળા દેવદ, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. હું અત્રેની શાળાના ઇન્ચાર્જ આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અહીંયા અમારી શાળાની આગળ રામી નદીનું પાણી કોતરમાંથી આવે છે અને જેના કારણે શાળામાં આગળનું જે કોઝવેની આગળ જે નાનું પુલ છે, બ્રિજ છે, એ તૂટી ગયું છે અને પુષ્કળ પાણી આવે છે અને એના કારણે બાળકોને આવવા માટે તકલીફ પડે છે. ઘણીવાર બાળકોને અધવચ્ચેથી પણ ઘરે પાછા જતું રહેવું પડે છે અને કદાચ બાળકો જો એમાં આવે પાણીમાં અને કંઈક તણાઈ બણાઈ જાય, કંઈક ઘટના બને, એ પહેલાં હું સરકારશ્રીને નમ્ર વિનંતી કરું છું કે સત્વરે આ જે કોઝવેનું તૂટેલું જે ગરનાળું છે એ અમને બનાવી આપે, જેથી બાળકોને પણ મુશ્કેલી ના નડે અને અમને પણ ચિંતામુક્ત રહીએ.
શું નામ?
મારું નામ રાઠવા રાજુભાઈ મોતીભાઈ.
સાહેબ.